જય શ્રી કૃષ્ણ, હરે મહાદેવ. મિત્રો, આજે માગસર સુદ બીજનો રૂડો અવસર છે. માગસર માસના શુક્લ પક્ષની આ તિથિએ માતા બહુચરની આરાધનાનો સવિશેષ મહિમા છે. કહેવાય છે કે માગસર સુદ બીજ જ હતી કે જ્યારે મા બહુચરે તેમના ભક્તની લાજ રાખવા માટે સ્વયં ભક્તનું જ રૂપ ધારણ કર્યું હતું. એટલું જ નહીં, ભર શિયાળે માએ કેરીના રસથી ભક્તની આખી નાત પણ જમાડી હતી. માતાના આ પરમ ભક્ત એટલે વલ્લભ ભટ્ટ. આવો આજે આપણે એ જણાવીએ કે આ ઘટના ક્યાં બની હતી અને માએ શા માટે ભક્તનું રૂપ ધારણ કરવું પડ્યું હતું. વિશ્વમાં જ્યાં પણ મા બહુચરનું ધામ હશે ત્યાં માગસર સુદ બીજના દિવસે માને ચોક્કસથી રસ રોટલીનો ભોગ લગાવાય છે અને પછી તે જ પ્રસાદી રૂપે ભક્તોને વહેંચાય છે. માગસર સુદ બીજે આ પ્રસાદ આપવાની પ્રથા કેવી રીતે શરૂ થઈ તેની સાથે માના પરમ ભક્ત વલ્લભ ભટ્ટનો જ નાતો જોડાયેલો છે. દંતકથા અનુસાર મેવાડા બ્રાહ્મણ એવા વલ્લભ ભટ્ટ અને તેમના ભાઈ ધોળાને તેમની જ્ઞાતિના બ્રાહ્મણોએ એકવાર મેણું માર્યું કે અરે વલ્લભ ધોળા, જ્ઞાતિ ભોજનમાં આવીને જમી તો જાઓ છો, પણ ક્યારેક તમે જ્ઞાતિ ભોજન કરાવો. વલ્લભ ભટ્ટ હજુ કંઈ સમજે અને કંઈ બોલે તે જ પહેલાં જ એક બ્રાહ્મણ બોલી ઉઠ્યો કે અરે વલ્લભજી તો આખી નાત જમાડશે અને એ પાછું આ માગસર સુદ બીજે રસ રોટલીનું જમણ કરાવશે. જ્ઞાતિજનોએ સામેથી જ નાત માટેનો દિવસ અને ભોજન સામગ્રી નક્કી કરી દીધી. વલ્લભ ભટ્ટને ચિંતા સતાવવા લાગી કે હવે કરવું શું? પણ જેના માથે સ્વયં મા બહુચરનો હાથ હોય તેના જીવનમાં ભલા શું અશક્ય હોય? માગસર સુદ બીજનો દિવસ આવ્યો. વલ્લભ ભટ્ટને થયું કે હું તો ગરીબ બ્રાહ્મણ અને એમાંય ભર શિયાળે કેરીનો રસ ક્યાંથી આવે? બપોરનો સમય થયો. વલ્લભજી તો મંદિરમાંથી નીકળીને સાબરમતી નદીના કિનારે પહોંચ્યા અને માના નામનું સ્મરણ કરવામાં લીન થઈ ગયા. કહેવાય છે કે તે સમયમાં બહુચર સ્વયં વલ્લભ રૂપે અને નારસિંહ દાદા ધોળા રૂપે નવાપુરની ભૂમિ પર આવ્યા અને મેવાડા બ્રાહ્મણની આખી નાતને રસ રોટલીનું જમણ કરાવ્યું. લોકોએ તો વલ્લભ ધોળાની મજાક કરવામાં રસની માંગ મૂકી હતી, પણ માએ તો સ્વયં ભક્તનું રૂપ ધરી ભક્તની લાજ રાખી. નાત જમીને પાછી ફરી ત્યારે તેમને વલ્લભ ધોળા સામે મળ્યા અને આખી ઘટનાની જાણ થઈ. વલ્લભ ધોળાએ મા બહુચરનો આભાર માન્યો તો બીજી તરફ જ્ઞાતિજનોએ તેમની ભૂલ બદલ વલ્લભ ધોળાની માફી માંગી અને તે ખરેખર માના પરમ ભક્ત હોવાનો સ્વીકાર કર્યો. ભક્તની લાજ રાખવા જે દિવસમાં બહુચર ભક્તના જ રૂપે આ ભૂમિ પર પધાર્યા તે દિવસ હતો માગસર સુદ બીજનો. અને એ જ કારણ છે કે આ દિવસે ગુજરાતના તમામ બહુચર મંદિરોમાં મહાઉત્સવનું આયોજન થાય છે અને માને રસ રોટીનો લગાવીને તેને પ્રસાદ રૂપે વહેંચવામાં આવે છે.
અમદાવાદના ગીતા મંદિર રોડ પર નવાપુરાના જૂના બહુચર ધામ આવેલું છે. આ સ્થાનક એ અમદાવાદનું સૌથી પ્રાચીન બહુચર ધામ મનાય છે. દંતકથા એવી છે કે દંડક નામના અસુરના સંહાર માટે આદ્યાશક્તિએ બાળા ત્રિપુર સુંદરી રૂપ ધારણ કર્યું હતું. આ બાળા ત્રિપુર સુંદરી એટલે જ માં બહુચર. કહેવાય છે કે પૌરાણિક કાળના દંડકારણ્ય એટલે કે ગુજરાતના પ્રસિદ્ધ બહુચર ધામમાં માએ દંડકનો સંહાર કર્યો અને પછી અમદાવાદના નવાપુરાના બહુચર ધામમાં પધાર્યા હતા. માએ અહીંના માન સરોવરમાં શસ્ત્રનો ત્યાગ કરીને વિશ્રામ કર્યો હતો. વલ્લભ ભટ્ટ એ મા બહુચરના પરમ ભક્ત હોવાનું તો સૌ કોઈ જાણે છે, પણ ઘણા ઓછાને એ ખ્યાલ હશે કે વલ્લભ ભટ્ટને નવાપુરાના બહુચર મંદિરમાં જ મા બહુચરનો પ્રથમ સાક્ષાત્કાર થયો હતો. એટલું જ નહીં, આ જ મંદિરમાં માત્ર અગિયાર વર્ષની ઉંમરે વલ્લભ ભટ્ટે આનંદના ગરબાની રચના કરી હતી. તો મિત્રો, આજે માગસર સુદ બીજનો દિવસ છે, તો જ્યાં જ્યાં બહુચર માના મંદિર હશે ત્યાં બધે આનંદનો ગરબો ગવાય છે અને રસ રોટલીનો પ્રસાદ માતાજીને ધરવામાં આવે છે. અને અમુક જગ્યાએ તો લોકો પોતાના ઘરે જ આનંદ અને ઉત્સાહથી આનંદનો ગરબો કરે છે અને સગા સંબંધીઓને બોલાવીને રસ રોટલીનો પ્રસાદ જમાડે છે. તો મિત્રો, આવી રીતે માગસર સુદ બીજની ઉજવણી કરવામાં આવે છે.
મિત્રો.
કહેવાય છે કે આ મંદિરમાં જ જે સરોવર છે ત્યાંથી જ મા બહુચરા શંખલપુર ધામ ગયા હતા અને આ નવાપુરાના મંદિરમાં એક મોટી ગૌશાળા પણ જોવા મળે છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.